વાત કરી રહ્યા છીએ કેબિનેટ બજેટની, ત્યારે હવે 30 મિનિટનો સમય બાકી છે અને ત્યારબાદ નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરશે. 30 મિનિટ બાદ નાણામંત્રી બજેટ રજૂ કરશે લોકસભાની અંદર. કેન્દ્રીય કેબિનેટની મંજૂરી બાદ બજેટ રજૂ થશે. તો હવે અડધો કલાક જેટલો સમય બાકી છે. છઠ્ઠી વખત નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. મોદી સરકારના કાર્યકાળમાં બીજી વાર છે કે જ્યારે અંતરિમ બજેટ એટલે કે વચગાળાનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. રાષ્ટ્રપતિ વચગાળાના બજેટને મંજૂરી આપી ચૂક્યા છે, ત્યારબાદ કેબિનેટની બેઠક. બજેટમાં ઇન્કમ ટેક્સના સ્લેબમાં સુધારાની શક્યતા જોવાઈ રહી છે. લોકસભાની ચૂંટણી આ વર્ષે આવી રહી છે, ત્યારે અનેક સુધારા તેમજ યોજનાઓ જોવા મળી શકે છે આ બજેટની અંદર. 30 મિનિટ બાદ નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરશે. કેન્દ્રીય કેબિનેટની મંજૂરી બાદ આ બજેટ રજૂ કરવામાં આવશે. તો હવે અડધો કલાકનો સમય બાકી છે. આ છઠ્ઠી વખત છે કે જ્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે.